લે મારો હારો મારો ભાઈબંધ પેલી કે સાયકલ વાત કરે અને મને મહાદેવે ફોન કરે તો હજુ બીજી ફેર ફોન નહીં કરે. બોલા હેડજો, હું જાઉં.
અલે આમ પેલા ફોન કરે હજુ દી આવ્યો નહીં, ચમ આટલી બધી વાત કરી?
એ એવું કરે લે, ચાંદનો ફોન હતો તું
એટલે તને ફોન કરે તું આતો ચમ નહીં?
તે તારે તું નથી કહેતો બીજી ફેર ફોન કરે તારા આવજે.
ઓ લે, એટલે જો મારી સાયકલ રહી ને જૂની, એટલે આ બધું આપણે ઓઇલ કરવાનું.
આ કરી કરી
જો આટલી ચેન ન કર્યું ખાલી મેં મૂકો જલો આ પછી બીજું બધું કરું. રાયે પણ હળિયું કામ કરો બે આવા કીધું તને.
રોજ ન કમા
હે આપણે વોચ કર નકર પેલા બે આવશે ને ગોડ મોકલાવે તો ભાઈ બધું.
મારા હારો હલે.
હા ને લોક ને એ મને એક જણાએ કીધું તું કે કે લોક ઉપર નજર રાખે તારા. જો હારી જો લોક મારો.
કેટલા રૂપિયા લાવ્યો?
અરે રાજા તું હતી ને કે એકસો એકસો સાઠ રૂપિયા લાજ બે જા ઓઇલ કરવાની હતું.
કેટલા રૂપિયા લાવ્યો લે? હાઈટ બેઠો લે
ચપ્પલ તો કાઢી દે ને, ચપ્પલ બગડશે.
તો હાઈટ રૂપિયા ખાવાનું નહીં ખાઈ એક નહીં યાર.
હા
લે હું ભમાવું.
અલે આ પેલા બેના છોકરો કોમ ધંધો જ નહીં હોતો, આખો દાડો સાયકલ જ ફેટ ફેટ કરતા હોય. હા, શી ખબર દેખજી, આખો દાડો સાયકલ જ કરતા હોય.
હા વળી ખરા.
ફેટજી થોડી મસ્કરી કરીએ.
હા મસ્ત.
આ ટકા તારા તો કોઈ કોમ ધંધો હોતા નહીં, આખો દાડો સાયકલ ના મત બંધ કરતો હોય.
એ તો ખબર મારી સાયકલ હે તમને બળે
એ અરે ભાઈ, આખો દાડો ચીલા તો પાંચ વર્ષથી એક સાયકલ લઈને ફરો.
મારા ભાઈબંધ જોઈ શકે એટલે તમે બહુ અલે
પેડલ કરે.
અડીશ નહીં.
અરે હેડ દવા નહીં આવે.
ભમાવે લે. હવા નહીં આવે.
હે રાધે કમા તો રે અડે નહીં બોલીશ નહીં તું.
આ ભમાયો ને હમણાં. આ સાયકલ બ્રેકે નહીં, સીટે નહીં.
આ સાયકલ બ્રેક ના સીટ બધું તૂટી ગયું. આ ઓઇલિંગ એની કારણે નવી
પણ તમારું
હે
લાવી દે લે.
થાય.
એ રાધે તું બોલ. આ તો બોલ્યા કરશે આપણે શાંતિથી કામ કર ને.
કમાયા વગર નહીં મેળવાનું.
લે રાજા પેલા સ્ટેન્ડ તૂટી જાય.
હાર પછી તમારું નવાઈનું સ્ટેન્ડ હવે પાંચ વર્ષ જૂની સાયકલ ભંગારમાં લઈને આવ્યો, હું શીખર.
ભગા બળ રહી હવે માં અપાય લેવડાય છે કર.
એવું હો?
હટ.
ઓય ઓય, એક વાત કહું, લોક દેખાય એ બસો ત્રણસો વાળું છે જ. હા
ઓ તારી સાયકલ તો જબરી આમ તો હો બાકી.
એ લોકમાં કાઢે યાર.
લે જોવા જ દે ભાઈ બંધ યાર.
એ રા હા જોવા દે લે
ના કમણા કમાયો. સારું લે લોક બોક સારું આમ.
સારું બધું આમ તો.
હારું યાર, રેતું નહીં યાર તારે. કાર બના
લે રોડ.
રાધે બંધ થતો
લે નકમણા લોક બોક અંકલ અમે જીએ.
લે સમજે પેલા ને માર ખાવું હા તમે આ તમારો હક મેક્યો, હવે અમે જઈએ ભાઈ. હા, આવજો.
અરે મારું બાબર કોક લઈ જાય એવું નહીં લાગતું. લે લોક લઈ ગયા લે યાર.
લોક લઈ અલે પણ હવે કેમ ગયા છે એ તો કોઈને હું તો હમણાં જો બધા કજિયા કરવા જાઉં કે એના ઘરે જઉં તો એનું ઘર ભાળ્યું ને.
ઉવા
હા તો લે આપણે કામ કરી પછી જઈએ. લોક તો હું કેટલા મુકાનો લાવ્યો તો એમને લોક ખબર નહીં પડતી સાયકલની. એટલે એમના પપ્પા એમને સાયકલ દઈ લેવા હતા એટલે એવું કરે.
આ આ
હા લે હેડો આપણે કામ કર.
હું તાળી પેલા કેવું કરે? જા દેજો હવે મારા ભાઈબંધો મને તો બધા નાની પાડે કે હું સાયકલ વાંધો લઈશ. હા, ઓય ઓય ઓય, શું દાદા
અરે
એ જરા હવે એક વાત કહું.
બોલ.
અલે પેલા લોક વાળો હારો ભાઈ નતો ને, અલે વન જેવો લાગતો તો પેલો જાડી જાડી એ ઓલા પેલા તો કાળી બંડી પહેરી હતી.
ના રે, પેલા બે અરે શું પાછી હતો રે, આ તો શું
એ વાત કરો લે, એ જે વાત કરતા એ ભાઈ તું કમાયો,
કોની આ તો અમારી વાત, તારો કોઈ લેવા દેવાની. જો અમાર અમે અમારું વસ્તુ ગમે તે ગાયબ થઈ જાય,
તું કઈ ચોરા ઉડવા નહીં આવે ને?
તે લોક ચોરે નહીં ને અમારો,
ના ભાઈ, હું તો એવું ના કરું, મારા ભાઈબંધો નહીં યાર.
તો
નકર તો પેઢી એમ.
એ હરખો છો ને
અમે સાયકલ નો ઓટો વાળો કા
લે દેખ દે યાર, તું હું યાર કરવા આવતો રે એક તો લા દે જા દે, એટલે આવા બા દે આવા સાકલ આગળ દે કર.
આ નકા હમણાં હેરાન કરવા આવી જાય યાર.
અલે જા દે ને, એ તો કરે કરે યાર. ઈમાં ઈમે તો આ ઓઇલ ઢળાઈ ગયું.
ખબર ભાઈ, ખબર ભાઈ, બંકો હાથનો છૂટો પઈ એમ.
જા દે, કોઈનું નામ નહીં લેવાનું.
તો સાયકલ ની કેટલી વાર
લે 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 ભાઈ લે, તારે એવી ઉતાવળ તારે આબાને એક ટોપ કરવા દઉં તો આટલી સસ્તી બચી તો પણ ઈમાં ઈમાં લોક ચોરાઈ ગયો.
હું કે તારું સાયકલ
હજુ એમને ઓછવા જવાનું હોય ને એ તો ઉભો બે મિનિટ આટલું કરી દે મને કયા બધા બોલતી કે નકરું ઓઇલ ઓઇલ થોડી એ
એ ભમાવું ને ભાઈ, એક તો હાથમાં આવી જાય.
મન થાક લે જા દે એ તો હમણાં વાત.
તો જબ્બર પડી ગયો લોક હારું ઓ બોન તો હશે જ.
અલે આ એક જગ્યાએ યાર આપણે જો જઈશું, હું તો એ વિચારું, તું એનું વિચાર. એક જગ્યાએ એંસી રૂપિયા જવા સેવાના એટલે કહું.
અલે એક અરે એક ખુફિયા રસ્તો ખબર હે મને.
કઈ જગ્યાએ?
હા હા, હું તને લઈ જઈએ, આપણે રસ્તો બતાવીએ.
એટલું હો.
ઓહે યાર યાર, હું તો લઈ જઈએ જે મને જગ્યા તો.
હારી જગ્યાએ લીધો ભાવ, હારો ભાવ આવો.
ઓલે હા, આવશે આવશે. પેલો તો એંશી રૂપિયા કહેતો તો આજ વી હવે આવ્યું કે હા, ભાવ તો વધારે જ કે.
પાંચ રૂપિયા વધારે હોય તોય વધારે જ કહેવાય ભાઈ.
ઉવ્વ.
આપડે આવ્યું લોક લોકા કેટલા હાલશો બોલો?
નેવું રૂપિયા.
નેવું રૂપિયા ના હોય યાર.
એમ કરતા નહીં લેવું હશે મોન. આ તો મારો હારો હો ને, હા નેવું રૂપિયા કે પેલે કરતા એંસી રૂપિયા કે દસ રૂપિયા વધારે હ. તું વધારે કહેતો તો નહીં યાર.
આપણે વાત તો કરીએ. સો રૂપિયા માલજો ને હવે.
ના રે.
અરે સો રૂપિયા તો થાય યાર, તમારા જોડે બધું વેચવા આવીએ.
સારું લાવો.
કશું કશું નહીં, સો રૂપિયા હું યાર તું એ આવો લઈને આવ્યો.
સો રૂપિયા સો રૂપિયા પેલો તો એંશી હાલતો તો. હેડ હો હેડ હેડ.
પચાસ પચાસ ભાઈ આપણે બધું
નવ્વો નવ નો લાગે ચોરીનો. સવારે આયા, બપોરે આયા, અત્યારે આયા, કોક તો લેવા આવશે. જે આવે.
આવશે. ઓલા તો તું જવાનું જ નતું યાર. કેવો તારો મન તો ચડી ગયો.
અરે મન તો આપણી જગ્યાએ બેસીએ.
શું દારૂ? હા,
અલે બે બે.
આ તો પેલાના લોકનો મેળ પડી ગયો ને એટલે પીવા મળ્યો.
અલે
હાય, એટલે ઘરે જવું છું તો હર્ષે આપણી પથારી પીવી જાય, જેમ કે પેલા ઘરે આવશે.
અલે આપણો ઘેર જ નહીં જોઉં, આટલો જો હુઈ જઈએ.
ઓય કને એકલો જા.
ઓ
લે બે લે, આપણે જવાનું પેલા ભંગા વાળે પેલા એક મેં લીધું છે. અલે તમે ઉતરી ગયો.
અરે ધોકા લેવાના નહીં, મારા દીકરાને મારવાના ભમાયા વગરની.
વાહ, લે
લે લે, હું પકડી લઉં છું.
પેલા આપણે એમના ઘર સાઈડ ઓટોમાં જઈએ, પછી ભંગાર વાળે જઈએ.
પાછા ત્યાં જા. જા દે. લે. અલે કાટલો તો કોઈ નહીં યાર.
અલે ઘરે તો નહીં, લે પેલા ભંગાર વાળે જઈએ આપણે ફટાફટ.
ના ભગાવાની પેલા એમને ગોતીએ.
ના ગોતીએ પછી ભંગાર વાળે જઈએ, પછી અડ્ડે જઈએ. અડ્ડે તો મળશે મને ફાઇનલ ખબર.
એમના અ લે.
હાલે
આ તો પાઇપ પાઇપ ગયો.
અને પેલા આપણે આટલું બધું ફરે ને દેખાણા નહીં. હવે ભંગાર વાળે જ જવું. હવે ભંગાર વાળે જ જઈએ લે.
આવી રહ્યું કોઈ બેસજો ઉપર.
હા, એનો ભંગાર વાળો ઉતર જલ્દી ફટાફટ.
આ તો પાવો પાવો ભમાવો ભમાવો. શું જોઈએ? પાડો લે.
ચાલે, સાચું સાચું બોલ, કહી દેજે. કોણ આવે તું ભંગાર વાળે કોઈ વસ્તુ હાલવા?
હા બોલ.
શું વસ્તુ?
શું વાત? અરે આ પડે લોકો દેખાય તને લે.
એ ના, એટલે અમારું હો.
હા તો લો તમારો. હા, રાધે રાધે. તમે કેટલા રૂપિયામાં આપ્યો તો તમે?
ચાલ
દોઢસો રૂપિયા.
અરે યાર, દોઢસો રૂપિયા વધારે. એક તો હું એક તો નેટ ત્રણસો રૂપિયાનો નવો લાવ્યો તો ચોરીને જતા રે, બે ત્રણ દારૂ આયા હતા.
ના કે
તમારો હતો લો.
ઓવા, અરે હાલ તો કયા સમજો ને,
હવે તો તન ના સો રૂપિયા સો રૂપિયા માનો.
એ હા, લઈ જાઓ પૈસા
આ ના
પૈસા હું હમણાં આપી જાઉં.
રોકડા.
હા, રોકડા હાલ દઉં.
એટલે યાર રાય રાય બહુ લોચી હેડો.
એ હવે વાનું હોય, આપણે કોઈક નાસ્તો કરીએ હવારાના, એમને ઓધું જ કરીએ, એવું કરવાનું. હવે એના ચોકન મળશે અમને.
હા, અડ્ડે.
અડ્ડો ચી સાઈડ આવ્યો? આટલા આમ પહાડ હતો એનો અડ્ડો ને.
હા હા હા, ડુંગરા વાળો, ડુંગરા વાળો અડ્ડો.
એ હાર, હવે હું તને ચોખ્ખું કહી દઉં, એમને ને તાર એવો મારવાનો, એવા મારવાના ને એમને તો કદી કદી ચોરી ના કરે કોઈના ઘરે ને. એમના ઘરે છે ને, એમના એમના ઘરવાળાને જ કહે કે તમારા છોકરા આવી રીતે ચોરીઓ કરે, આવડા મોટા છે તો. યાર
પેલા બે દારૂ ચોઈ આયા. હવે તો એમને વસ્તુ જ નહીં લેવા મારે તો. મને તો આ બે ફસાઈ નાખોત, મને તો એવા બેડા હુજર નાખોત ને કદી જ નું આમ જ ના થોત.
લોકમાં દે સાયકલ.
સાયકલ નો લોક લે, તું રાખજે. પાસવર્ડ હતો
અલે એકાવન સો.
હાલી દન તો મારા આવશે ચૂરંતા ચૂરંતા લા ઠોકું નથી સાહેબ.
લે પેલી માં કહે પેલો રેવ લે એટલે બસ.
આવે ડુંગરા વાળો આવે કેટલા રેલા ડુંગરા વાળો.
લે આ લે બે અલે આવું છે તો.
અલે એ ઉભો થા લે, ઉભો થા, ઉભો થા લે, ઉભો થા કે લે બોલા.
ના ના
ચિયો લે.
લોક ચોજુ
બે મિનિટ છોડ દે.
સોરીસ ને લોક લાય પાડો, લોક લાય, લોક લાય મારો.
બે મિનિટ.
તાર તારો સાથી ચો જોવાનો? સાથી, તારો સાથી.
પેલા સાથી લે લે નો દેખાય યાર.
અલે યાર
આગો એને તો બહુ આવતા એ ઓ ઉઠા એ ઉડા ઉડા
એ ઉભો થા લે, ઉભો થા, ઉભો થા કે લે. અલે આ તો આ તો હુઈ ગયું લે.
ઉડા
આપું જો આને તો. એ તને કોને કીધું તું ચોરી કરવા?
ઉડા વે મુ એના ઉઠાડો આગો રે.
ચોરી કરવા કોને કીધું તું?
કોણ લે એ
એ રાધે રાધે, એ તો હુઈ ગયો, જા દે. એ તો હમણાં એના ઘરે જઈએ.
લે તારી
અરે આ ને લે હઈ તો ને તો ખબર નહીં પડતી કે.
તારું
એ જા દે લે, એ ઉભો થા લે.
ઓ લે ભાઈ ઓ ભાઈ
હે એમ નહીં કહેતો આમ કહું ને હમણાં ભમાયા વિનાની આદત નહીં રે. અરે તો ભમાય પકડ, પેલાને માર તું લે, પેલાને માર, પેલાને તું બધા હેડ, તારા હેડ પકડ, પેલાને પકડ લે.
લે મને રૂ લે.
રાધે રાધે. એ આખોરે મુઈને તીડીનો આખોરે પકડ આવ્યું તો પેલો જ નાખી ગયો.
ચિયો લે.
ચાલુ રે. અરે યાર
એ સરખો રે.
લે તે આના કરતા હમણાં
તો આમ ઊંઘા બે પગ આમ કર, પેલાને ઊંઘાડવાનો પૂઠ્યા. પેલો બાપ વજન કેટલું હલે
મારું હારું ગેડું. લે
અમારે આટલા. કાલ એમની વાત, કાલ સાદા છે ને પૈસા પૈસા બધું લઈ ગયા. લે લે.
સાચી છે.